આપને હું શું મારી વ્યથા કહું? હું સત્સંગ માટે થઈ આ બદ્રીનાથની અંદર આવેલો છું. કારણ કે જ્યારે મને એવું થયું કે આ ભગવાને જે ભૂમિ ઉપર, જે પૃથ્વીલોક ઉપર લીલા કરેલી છે એ જગ્યાએ હું જાઉં તો મને સત્સંગ કરવા મળે. સત્સંગ કરવાના વિચારથી હું આ મૃત્યુલોક ઉપર આવ્યો અને પહેલાં તો હું સંસારીઓની વચ્ચે ગયો. સંસારીઓની અંદર ગયો ત્યારે જઈને જોયું તો કેવી પરિસ્થિતિ હતી. તરુણી પ્રભુતા ગેહે શ્યાલકો બુદ્ધિદાયક કન્યા વિક્રયણો લોભાત દંપતીનામ ચ કલ્કનમ. તરુણી પ્રભુતા ગેહે, ઘરની અંદર મા બાપ ગરડા થઈ ગયેલા હોય, એને કોઈ પૂછવાવાળું રહ્યું નથી. તરુણી પ્રભુતા ગેહે, ઘરની અંદર તો જે મહારાણી આયા હોય એનું જ રાજ ચાલે છે. અને સાસુ સસરાને કહે છે કે જે ચાવીઓ સંતાડીને મૂકી હોય એ બધી જમા કરાવી દો. શ્યાલકો બુદ્ધિદાયક, શ્યાલક એટલે કે સાડો, સાડાભાઈ. હા? કોઈ પ્રસંગ લેવાનો હોય, કોઈ આયોજન કરવાનું હોય તો સગા ભાઈની કોઈ બુદ્ધિ લેતું નથી. અને જે સાળો હોય, હા, એટલે કે પોતાના ધર્મપત્નીના ભાઈ. જેઠાલાલ જોવો છો ને? જેઠાલાલ કોણ કોણ જોતું નથી? બધા જ જોવો છે. એમાં સુંદર આવે છે. હા, એનું ના એ સાડો છે, એ દયાનો ભાઈ છે. હા, એમ દરેક ઘરમાં એક જેઠાલાલ છે. હા, આ દરેક પાત્રો આ ખરેખર આ હું સિરિયલના વખાણ નથી કરતો, સિરિયલ ઉપરથી ધાર્મિક આધ્યાત્મિક વાત કરું છું. જેમ જેઠાલાલ પોતાનો એક કિરદાર નિભાવવા માટે થઈ એ રાત્રે શૂટિંગ થાય છે, એ સિરિયલોનું શૂટિંગ રાત્રે થાય છે, છતાં પણ રાત્રે પોતાનો કિરદાર નિભાવવા માટે થઈ ત્રાંબાના કળશની અંદર જળ ભરી એ સૂર્યના જળ ચડાવે છે. હવે ઈમાનદારીથી સાચું બોલો, બધા મોસ્ટ ઓફ બહેનો જ છે બધી, ઈમાનદારીથી કોણ કરે છે આ કામ? એ હાથ ઊંચો કરો.
બીકનું માર્યું નહીં હો. આપણો ધર્મ જ, આપણે સનાતની છીએ, આપણે હિન્દુ છીએ, આપણે કરીએ છીએ. જે એને એક કિરદાર નિભાવવાનો છે અને આટલું પોતાનું પરફોર્મન્સ આટલું the best આપી શકતો હોય તો આપણે તો આ જીવનનો કિરદાર નિભાવવાનો છે. આ કિરદાર નિભાવી પાછું જગતપતિ જગન્નાથના ત્યાં જવાનું છે. અને જેવો આપણો કિરદાર બેસ્ટ હશે, હા, જેટલો બેસ્ટ કિરદાર એવી આપણને પોઝિશન વૈકુંઠમાં મળશે. હા, સાડાને બોલાવડાવે અને સાડાની બુદ્ધિ લેવામાં આવે. દંપતી નામ ચકલકનમ, પતિ પત્ની વચ્ચે 2-3 દિવસ થાય એટલે કલહ કકરાટ થાય થાય ને થાય જ. ત્યાંથી હું ભાગ્યો. સંસારીઓની અંદર તો કોઈ મને સુખ દેખાયું નહીં, સત્સંગ દેખાયો નહીં, એટલે મને એવું થયું કે સાધુ સંત સમાજની અંદર જવું. અને જેવો સાધુ સંતોના આશ્રમ બાજુ નીકળ્યો, ત્યાં ગાડી ઉપર લખેલું હતું મૌની બાબાનો આશ્રમ, પણ સૌથી વધારે અવાજ એમના આશ્રમમાંથી જ આવતો હતો. હા, આશ્રમનું નામ શું હતું? મૌની આશ્રમ. પણ અવાજ સૌથી વધારે આશ્રમમાંથી જ આવતો હતો. પછી થોડો આગળ ગયો એટલે ઉપર લખેલું હતું બ્રહ્મચારી આશ્રમ. અને જોયું તો 5-7 છોકરાઓ રમતા હતા. મેં પૂછ્યું કે આ કોણ આ? તો કે બ્રહ્મચારી મહારાજના. હા? પાખંડ નિરતાસનાહ. આજે સાધુ સંત સમાજ આ બધો કેવો થઈ જશે? પાખંડ થઈ જશે. પાખંડનો અર્થ થાય પાપસ્ય ખંડ ઇતિ પાખંડ, જે પાપનો જ એક ભાગ છે. અને આપણે ત્રણ ખંડ બહુ ફેમસ છે. ઘરે કોઈ મહેમાન આવ્યું હોય, મસ્ત ઉનાળાની સિઝન ચાલતી હોય, તો કયો ખંડ મંગાવીએ? શ્રીખંડ. ઘરની અંદર આગળ જારી કેવી મુકાવડાવીએ? કયા કયા ધાતુની મુકાવડાવીએ? લોખંડ. સારા દેખાવા માટે શું કરાવડાવીએ? કુચડા પોલીસ શું કે એને પેલું એચડી વાળું કશું આવ્યું છે ને, હા, શું કહેવાય એને? પાર્લર પાર્લર કશું શું કહે છે એને? હે, હા, બ્યુટી પાર્લર.
જેવા છીએ એવા આપણે જવું નથી. કોઈની સમક્ષ જઈએ તો જેવા છીએ એવા જતા નથી. આ કેમ કહું છું સાંભળજો. મારી વાત અહીંયાથી એક પણ શબ્દ મારો એ શાસ્ત્રની અનુસાર અનુસંધાનથી જ નીકળશે. શાસ્ત્રની બહાર એક પણ શબ્દ નીકળશે નહીં. આપણે શિખંડ, પાખંડ અને લોખંડની અંદર ફસાયા છીએ. હા, જેવા છીએ ભગવાન શું કહે છે? નિર્મલ જન મન સો મોહે પાવા, મોહે છલ છિદ્ર કપટન ભાવા.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
ઓ બિનુ સતસંગ વિવેક ન હોઈ, રામ કૃપા બિન સુલભ ન સોઈ.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
બિનુ સત્સંગ વિવેક ન હોય. ભગવાન રામ જ્યારે અરણ્યની અંદર, જંગલની અંદર પોતાના પત્ની સીતા માતા સાથે અરણ્યની અંદર 14 વર્ષની યાત્રા કરતા હતા, ત્યારે શૂર્પણખા નામનું એક પાત્ર તમે બધાએ સાંભળ્યું હશે. એ શૂર્પણખા ભગવાનની સમક્ષ એચડી મેકઅપ કરીને આવેલી. કયું મેકઅપ? RaviBhaiને ખબર છે, સંસારી છે. હા, કયા મેકઅપ થાય, કયા લેયર્સ લાય. હા, કારણ કે અમારા ગુરુજી એમને સ્ત્રી ધર્મ શીખવાડ્યો છે, સ્ત્રી ધર્મ પણ ભણાયેલા છે. હા, શૂર્પણખા એચડી મેકઅપ કરી ભગવાનની સમક્ષ આવી ગઈ, પણ ભગવાને એની સામે પણ જોયું. સીતા માતાના ચરણ જોતા જોતા ભગવાન એને કહે છે કે નિર્મલ જન મોહે સો મોહે પાવા, કે મને એકદમ નિર્મલ મનવાળો જે વ્યક્તિ હોય, તમે જેવા છો એવા ભગવાન સમક્ષ પ્રગટ થઈ જાઓ, હાજર થઈ જાઓ. ભગવાનને એવા વ્યક્તિઓ પ્રિય છે.
તો એવા વ્યક્તિઓ રામ કૃપા બિન સુલભ ન સોઈ. તો રામની કૃપા ગુરુ દ્વારા કોની પર થઈ? તો ભીલ નામની શબરી નામે તમે સાંભળ્યું હશે, સાંભળેલું છે ને? આટલી ઉંમર સુધી પહોંચે એટલે સાંભળ્યું તો હશે જ. હાય શબ્દ તમે હાય નહીં બોલી શકતા, વિચાર કરો. ચાનું બીજી વખત કહેવાનું છે. હા, હવે તમે વિચાર કરો કે શબરી એકદમ જર્જરિત થઈ ગયેલી હતી, જેની ચામડી લચકી ગયેલી હતી, જેના આંતરડા દેખાતા હતા, એકદમ જર્જરિત એ ડોશી શબરીબા, મા ભગવતી શબરી કહેવાય એને તો ખરેખર, કે જેણે આપણને ઉત્તમ ભક્તિનું રૂપ આપી દીધું. ભાગવતજીમાં કહે છે કે વિશ્વાસો ગુરુ વાક્યેષુ સ્વસ્વંતી નત્વી ભાવના. એકવાર ગુરુ પર તમે વિશ્વાસ કરી લીધો, એકવાર ગુરુના વાક્ય ઉપર ભરોસો મૂકી દીધો કે જા દીકરા થશે, તો સમજી લેવાનું ભગવાન નારાયણને કામ કરવા પડશે. હા, પણ ભક્ત પણ એવા થવું. હવે જ્યારે ભગવાન જ્યારે શબરી મા પાસે ગયા ત્યારે શબરીને શું કહે છે? એના વાક્યો રામચરિત માનસમાં લખેલું છે કે ભગવાન એને કેવી ઉપમા આપે છે. અહો ગજ ભામિની, અહો મદમાલિની. અરે હિરણની ચાલ ચાલવા વાળી, એ હિરણની આંખો વાળી. હવે વિચાર કરો કે જેની ચામડી લટકી ગયેલી છે, જેના મોઢામાં દાંત નથી, હા, એને ભગવાન સૌંદર્યવાન સ્ત્રી કહે છે. હા, અને એ જ ભગવાન જ્યારે શૂર્પણખાને જોઈ ત્યારે એની સામે પણ જોયું. તો સમજો આ પાખંડ, આ શું કામ સમજાવું છું? કારણ કે શ્રીખંડ, પાખંડ અને લોખંડ. હા, તમે જેવા છો એવા ભગવાન સમક્ષ ઊભા થઈ જાઓ. રોજ સવારે ઉઠો એટલે એટલું જ કહો, ભગવાન જેવો છું એવો તારો છું. હું ચાલતો ચાલતો જતો હોઉં તો પણ તારી પ્રદક્ષિણા કરું છું એવું તું માનજે. હું કોઈની સાથે વાત કરતો હોઉં તો એવું માનજે હું તારા જપ કરું છું. કાયે ન વાચા મનસે, અને મનની અંદર પણ કોઈ જો વિચાર કરતો હોઉં તો પણ એવું વિચાર રાખજે ભગવાન કે હું તારા ભાગવતજીનો પાઠ, રામચરિત માનસનો પાઠ, ગીતાજીનો પાઠ કરું છું એવું તું વિચારજે. કારણ કે આપણે પણ કોણ છીએ? જીવ અવિનાશી. હવે તમે જે કાયમ જેનો વિનાશ છે એની સાથે તમે પ્રેમ કરી લેશો, સંબંધ બાંધી લેશો, પણ એનો વિનાશ નક્કી છે. હવે એ જશે એટલે તમને દુઃખ થશે. શું થશે? દુઃખ. કારણ કે છોડી નહીં શકો તમે એને. પણ જેણે અવિનાશી સાથે જો તમે પ્રેમ કરી લીધો, એને મિત્ર બનાવી લીધો, એને મા બનાવી લીધી, એને બેન બનાવી લીધી, એને દીકરી બનાવી લીધી, તમને ફાવે એવો સંબંધ બાંધી લો. એક વાર જો તમે એની સાથે કોઈ, અરે કઈ ના ફાવે ને, તો તમે તમારા છોકરાઓને અકળાઈ જાઓ અને શું બોલો છો? 200 ગ્રામ 500 ગ્રામનું બોલો છો ને, એ રોજ બોલવાનું ચાલુ કરી દો. દુશ્મન બનાવી લો એને. કોઈ સંબંધ ના આવડે તો એને દુશ્મન બનાવી લો. જો તમે દુશ્મન બનાવી લેશો તો એ તમારું ભક્ત તરીકે દુશ્મનનો પણ એ ઉદ્ધાર કરી નાખે છે. કારણ કે પૂતના પણ આયેલી, સ્તનની અંદર ઝેર લગાવીને આયેલી, પણ એણે મારવા માટે આયેલી અને મારવા માટે આયેલી પૂતનાનો પણ જો આ ભગવાન જો ઉદ્ધાર કરતો હોય તો કેટલો દયાળુ હશે, કેટલો કૃપાળુ હશે. હા, આ એ ભગવાન છે.